નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary and infoમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે બે હજાર છવ્વીસ જે નવું વર્ષ શરૂ થયું છે તેમાં પેન્શન વધારા વિશે. તેમાં સાઠ વર્ષ ઉપરના વરિષ્ઠ નાગરિકોના પેન્શનમાં થયો છે દસ ટકાનો વધારો. તો મિત્રો, કયા કયા લાભો મળવાપાત્ર થશે તેને આપણે પહેલાં ટૂંકમાં જાણી લઈએ. તો તો મિત્રો, સાઠ વર્ષ ઉપરના તમામ પેન્શનરોના પેન્શનમાં દસ ટકા વધારો કોને મળવાપાત્ર થશે તેની પણ વાત કરીશું. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે વૃદ્ધ પેન્શનરો જે એંશી વર્ષ ઉપરના છે તેને ઉંમર આધારિત કેટલો વધારાનો લાભ મળશે અને પેન્શનમાં કેટલો વધારો થશે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે વરિષ્ઠ નાગરિક બચત યોજના શું છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. અને મિત્રો, ત્યારબાદ જાણીશું કે મેડિકલ એલાઉન્સ અને હેલ્થ ઇન્સ્યોરન્સ કેટલું મળવાપાત્ર થશે. અને મિત્રો, અંતમાં જાણી લઈશું કે બે હજાર પચીસ અને હવે બે હજાર છવ્વીસમાં વધારાના લાભો કેટલા મળવાપાત્ર થશે અને કયા કયા મોટા ફેરફારો બે હજાર છવ્વીસમાં થશે તેની તમામ વાત મિત્રો આપણે આ વીડિયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે કોઈ પણ નવો વીડિયો આવે તે નોટિફિકેશન મળી જાય તે માટે મિત્રો. અને મિત્રો, વીડિયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક પેન્શન એટલે સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે સરકાર દ્વારા અપાતી આર્થિક મદદ, જેમાં વૃદ્ધાવસ્થા પેન્શન યોજનાઓ અને વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સમાવેશ થાય છે. તાજેતરમાં સરકારે પેન્શનમાં દસ ટકા વધારો અને પારદર્શક પ્રક્રિયાઓ જેવી જાહેરાતો કરી છે, જે નાણાકીય સહાય, આરોગ્ય વીમો અને કર લાભો દ્વારા ગૌરવપૂર્ણ જીવન જીવવામાં મદદ કરે છે મિત્રો.
મુખ્ય યોજનાઓ અને તેના લાભોની વાત કરીએ તો વૃદ્ધાવસ્થા પેન્શન બીપીએલ ગરીબી રેખા નીચે વરિષ્ઠ નાગરિકોને રૂપિયા ત્રણસો, જે સાઠ વર્ષથી ઓગણએંશી વર્ષના છે થી તેને પાંચસો એટલે કે એંશી વર્ષ ઉપરના સુધીનું માસિક પેન્શન મળે છે, જે સીધું બેંક ખાતામાં જમા થાય છે. ત્યારબાદ વરિષ્ઠ નાગરિક બચત યોજના, જેમાં એસસી એસએસ સાઠ, જેમાં સાઠ વર્ષ ઉપરના નાગરિકો માટે જે નિયમિત આવક અને કર બચત લાભો આપે છે. વ્યાજ ત્રિમાસિક ધોરણે મળે છે. ત્યારબાદ હેલ્થ ઇન્સ્યોરન્સ, હોસ્પિટલાઇઝેશન ખર્ચ, આઈસીયુ ચાર્જ અને ડૉક્ટર ફી જેવા મેડિકલ ખર્ચને કવર કરવા માટે સ્પેશિયાલિસ્ટ હેલ્થ ઇન્સ્યોરન્સ પ્લાન ઉપલબ્ધ છે મિત્રો. ત્યારબાદ ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી, બેંક દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે એફડી પર પણ ઉચ્ચ વ્યાજ દરો ઓફર કરવામાં આવે છે. અને મિત્રો, કર લાભો, રૂપિયા ત્રણ લાખ સુધીની આવક પર ઝીરો ટકા ટેક્સ અને એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સ્કીમમાં લાભો પર મુક્તિ જેવા લાભો મળે છે. તાજેતરના ફેરફારો બે હજાર પચીસ છવ્વીસ, પેન્શનમાં સીધો દસ ટકા વધારો, જેથી નાણાકીય રાહત મળે છે. પેન્શન પ્રક્રિયાને સરળ અને પારદર્શક બનાવવાની જાહેરાત, વિવિધ સરકારી યોજનાઓમાં પ્રાથમિકતા અને વિશેષ કોટાની જોગવાઈઓ. લાભાર્થીઓ કોણ છે? તો મિત્રો, સામાન્ય રીતે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો. કેટલીક યોજનાઓ માટે ઉંમર અને આવક પણ માપદંડ અલગ હોઈ શકે છે. અને મિત્રો, ત્યારબાદ જાહેરાત, બે હજાર છવ્વીસથી વરિષ્ઠ નાગરિકોને આઠ નવા લાભો મળશે, જેમાં ભારત સરકારે નવા વર્ષ બે હજાર છવ્વીસથી દેશના વૃદ્ધો માટે અનેક મહત્વપૂર્ણ ફેરફારો અને લાભોની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારનો ઉદ્દેશ્ય વરિષ્ઠ નાગરિકોના જીવનને સરળ, સુરક્ષિત અને વધુ આદરણીય બનાવવાનો છે. આ માટે આરોગ્યથી લઈને નાણાકીય સુરક્ષા સુધીના ક્ષેત્રોમાં આઠ નવા લાભો લાગુ કરવામાં આવી રહ્યા છે.
અને મિત્રો, તેમાં આ લાભો જે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે, તેમાં મુખ્યત્વે પેન્શન વધારો, મફત તબીબી સારવાર અને મુસાફરી છૂટોનો સમાવેશ થાય છે. આ યોજનાઓનો લાખો વરિષ્ઠ નાગરિકોના લાભો આપશે, જેનાથી તેઓ કોઈ પણ નાણાકીય બોજ વિના તેમનું નિવૃત્ત જીવન જીવી શકશે. સરકાર દ્વારા લેવામાં આવેલા આ પગલાં સામાજિક સુરક્ષાને મજબૂત બનાવવા તરફ એક મોટી પહેલ માનવામાં આવે છે. અને મિત્રો, ખાસ કરીને આયુષ્યમાન ભારત યોજના હવે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ નાગરિકોને આવરી લેશે અને બે હજાર છવ્વીસમાં તેના નિયમો વધુ સરળ બનાવવામાં આવશે. વધુમાં લાંબી કતારો ટાળવા માટે વરિષ્ઠ નાગરિકોને બેન્કિંગ અને ડિજિટલ સેવામાં પ્રાથમિકતા મળશે મિત્રો. ત્યારબાદ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વરિષ્ઠ નાગરિકોને આઠ નવા લાભો મળશે. તેમાં સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે સૂચિત જે બે ફેરફારો મુખ્યત્વે તેમને નાણાકીય સ્વતંત્રતા પ્રદાન કરવાના હેતુથી છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ એ પણ મહત્ત્વપૂર્ણ છે કે કારણ કે આ સમય સુધીમાં ઘણી નવી નીતિઓ લાગુ થવાની સંભાવના છે. ચાલો આ યોજના પર એક ટૂંકી નજર કરીએ મિત્રો. તો મિત્રો, તેમાં પહેલું છે આયુષ્યમાન ભારત એટલે કે આયુષ્યમાન વય વંદના કાર્ડ. તો મિત્રો, તેમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને હવે રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવાર મળશે. તેમની આવક ગમે તે હોય, તેઓ આ કાર્ડ દ્વારા લિસ્ટેડ હોસ્પિટલોમાં કેશલેસ સારવારનો લાભ લઈ શકશે. બીજું છે પેન્શન જે છે તેમાં પેન્શનની રકમમાં વધારો. તો મિત્રો, પેન્શનની રકમમાં વધારા વિશે જોઈએ તો વિવિધ રાજ્યો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કેન્દ્ર સરકારની પેન્શન યોજનાઓમાં રકમ વધારવાનો પ્રસ્તાવ મૂકી રહ્યા છે. ઘણાય રાજ્યો આ રકમ રૂપિયા ત્રણ હજારથી વધારીને રૂપિયા પાંચ હજાર કરવાની ચર્ચા કરી રહ્યા છે. ત્રીજું, રેલવે કન્સેશન. સરકાર કોવિડ ઓગણીસ રોગચાળા પછી બંધ કરાયેલા વરિષ્ઠ નાગરિક રેલ કન્સેશનને ફરીથી સ્થાપિત કરવાની માંગ પર વિચાર કરી રહી છે. એવી અપેક્ષા છે કે બે હજાર છવ્વીસ સુધીમાં વરિષ્ઠ નાગરિકોને ચાલીસ ટકાથી પચાસ ટકા સુધીની છૂટ મળવાનું શરૂ થઈ શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ચોથું છે બેન્કિંગમાં પ્રાથમિકતા. બેન્કોમાં હવે વરિષ્ઠ નાગરિકો માટે અલગ હેલ્પ ડેસ્ક અને સમર્પિત કાઉન્ટર હશે. તેમને લાઇનમાં રાહ જોવી નહીં પડે અને બેન્કિંગ સેવાઓ માટે કોર સ્ટેપ બેન્કિંગનો વિસ્તાર કરવામાં આવશે. અને મિત્રો, પાંચમું છે આવકવેરા રાહત. બે હજાર છવ્વીસમાં નવા બજેટમાં વરિષ્ઠ નાગરિકો માટે પ્રમાણભૂત કપાત અને કર મુક્તિ મર્યાદામાં વધારો થઈ શકે છે, જે પેન્શનરોને વધુ બચત કરવામાં મદદ કરશે. ત્યારબાદ છઠ્ઠું છે મોબાઈલ હેલ્થ યુનિટ. તો મિત્રો, ગ્રામીણ વિસ્તારોમાં રહેતા વરિષ્ઠ નાગરિકો માટે સરકાર મોબાઈલ મેડિકલ અને ક્લિનિક અહીં દ્વારા તેમના ઘરે સીધા ડૉક્ટર દવાઓ પૂરી પાડશે મિત્રો. અને મિત્રો, સાતમું છે મફત કાનૂની સહાય. મિલકતના વિવાદો અથવા છેતરપિંડીના કિસ્સાઓમાં વરિષ્ઠ નાગરિકોને જિલ્લા સ્તરે મફત કાનૂની સહાય પૂરી પાડવામાં આવશે. આ હેતુ માટે ખાસ હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો, આઠમું છે ડિજિટલ સાક્ષરતા અને સુરક્ષા. તો મિત્રો, વરિષ્ઠ નાગરિકોને ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે ખાસ જાગૃતિ ઝુંબેશ અને સરળ ડિજિટલ એપ્લિકેશનો વિકસાવવામાં આવશે. અને ત્યારબાદ જોઈશું કે યોજનાઓ માટે પાત્રતા અને દસ્તાવેજો. તો મિત્રો, આ લાભો મેળવવા માટે કેટલાક મૂળભૂત પાત્રતા અને માપદંડો દસ્તાવેજોની જરૂર પડશે મિત્રો. તો મિત્રો, તેમાં પહેલું છે અરજદારની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ.
ભારતનો કાયમી નિવાસી હોવો ફરજિયાત છે. જન્મ તારીખ સ્પષ્ટ ધરાવતું આધાર કાર્ડ, બીજું છે રેશન કાર્ડ અથવા તો રહેઠાણનું પ્રમાણપત્ર. ત્યારબાદ મિત્રો, આવકનું પ્રમાણપત્ર, ફક્ત ગરીબી રેખા નીચે રહેતા લોકો માટેની યોજનાઓ માટે. ત્યારબાદ બેંક ખાતાનું આધાર સાથે લિંક કરેલું બેંક એકાઉન્ટ. અને મિત્રો, હવે આપણે જોઈશું કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ માટે નવા નિયમો શું છે. તો મિત્રો, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં રોકાણ મર્યાદા પહેલાં રૂપિયા એક પોઈન્ટ પાંચ મિલિયનથી વધારીને રૂપિયા ત્રણ મિલિયન કરવામાં આવી છે. બે હજાર છવ્વીસથી સરકાર વરિષ્ઠ નાગરિકોને સુરક્ષા અને ઉચ્ચ વળતર આપવા માટે વ્યાજદરોને વધુ આકર્ષક બનાવી શકે છે. આનાથી તેઓ તેમની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે તેમની બચત પર માસિક વ્યાજ પણ મેળવી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી તમામ પેન્શનરો અને વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ અગત્યની માહિતી. તો મિત્રો, તમામ જે સાઠ વર્ષ ઉપરના પેન્શનરો છે અથવા તો ઉંમર આધારિત જે એંશી વર્ષ ઉપરના વરિષ્ઠ નાગરિકો છે તેમને પેન્શનમાં વધારો અને મળવાપાત્ર તમામ લાભો વિશે માહિતી મળી ગઈ છે અને બે હજાર છવ્વીસ નવું વર્ષ શરૂ થઈ ગયું છે, તેથી તમામ પેન્શનરો અને વરિષ્ઠ નાગરિકોને નવા વર્ષની સૌથી મોટી ભેટો મળવા રહી મળવા જઈ રહી છે. તો તમામ વરિષ્ઠ નાગરિકોને મોટા લાભો અને પેન્શનમાં દસ ટકા વધારા જેવી પણ ભવિષ્યમાં પેન્શનમાં વધારો મળતો રહેશે અને તેવી જ માહિતી આપણે પ્રદાન કરતા રહીશું. તો મિત્રો, આવી તરત જ માહિતીની નોટિફિકેશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અથવા તો કોઈ પણ નવી માહિતી આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય તે માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો મિત્રો, thank you, આભાર, જય હિન્દ, જય ભારત.